ભારતીય સંસ્કૃતિ નવરાત્રિમાં તહેવારમાં ખૂબ જ મહત્વ તેમાંથી 9 દિવસ માટે દુર્ગામાં પૂજાનો સમય ત્યારે ભક્તોને તેમના ઘરની સફાઈ કરી કે પૂજા કરે છે કે હિન્દુ માન્યતા અનુસાર આ દિવસો દેવી દુર્ગામાં કરવામાં આવેલી એક નિવાસ કરે છે કે તેમના ભક્તોને આશીર્વાદ આપે છે કે પરંતુ જાણો છે કે નવરાત્રિ પહેલા ઘરમાંથી કેટલી વસ્તુઓ દૂર કરવી જરૂરી છે કે માનવામાં આવે છે, જેથી દુર્ગામાં ક્રોધિત ન થાય. તે હિન્દુ ધર્મ ખાસ કરીને પૂજાના સમયે સ્વચ્છતાનું ખૂબ જ મહત્વ છે કે માનવામાં આવે છે કે દેવી દુર્ગા ફક્ત સ્વચ્છ અને શુદ્ધ અને વાતાવરણ આવે છે કે ઘરમાં હોય તો તેને અશુભ માનવામાં આવે છે કે દેવી કે ક્રોધિત થઈ જાય છે કે નવરાત્રિ પહેલાં ઘરની સંપૂર્ણ સફાઈ કરવી જોઈએ કે ઘરે ઘરના ખૂણે ખૂણે ખાસ કરીને પૂજા સ્થળથી સફાઈ કરવી જોઈએ અને તૂટેલા વાસણો તૂટેલા આ ઘરમાં રાખવાની અશુભ માનવામાં આવે છે કે ખાસ કરીને પૂજા સમયે આ વસ્તુમાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે કે નવરાત્રિ પહેલાં તૂટેલા અરીસાના વાસણો, ફર્નિચર અથવા તૂટેલા વસ્તુનો ઘરની બહાર ફેંકી દેવા જોઈએ કે માનવામાં આ વસ્તુઓમાંથી દેવી દુર્ગામાં નારાજ કરી શકે છે અને સૂકામાં સુકાઈ ગયેલા ફૂલો નવરાત્રિ દરમિયાન તેમાંથી દેવી પૂજામાં ફૂલોને વિશેષ મહત્વ છે, પરંતુ સૂકા અને સુકાઈ ગયેલા ફૂલોને અશુભ માનવામાં આવે છે. નવરાત્રિમાં પાંદડા ન રાખવા જોઈએ અને આ દેવી ક્રોધિત થાય છે અને કરોળિયા જાળ અથવા કે ઘરના ખૂણામાં જાળા અને ધૂળ નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં દેવીથી પ્રસન્ન થવા માટે કરવા પણ જાતના જાત ધૂળ ન હોવી જોઈએ. ખાસ કરીને ખૂણામાં જાળ દૂર કરવામાં આવે છે.